છેલ્લા કેટલાક દિવસથી ગિફ્ટ સિટી સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ બાદ હવે ગિફ્ટ સિટીને લઈને અન્ય એક મહત્વનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ગિફ્ટ સિટીમાં હવે સરકાર મેટ્રો દોડાવવાનું વિચારી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ ગિફ્ટ સિટીમાં સરકારે તાજેતરમાં જ દારૂની છૂટ આપી દીધી છે, પરંતુ કર્મચારીઓની અવરજવર માટે ટ્રાન્સપોર્ટેશનની કોઈ જ વ્યવસ્થા નથી. અનેક રજૂઆતો અને ફરિયાદો બાદ થોડા સમય પહેલા માત્ર ત્રણ બસ મુકાઈ હતી. હવે સરકારનો દાવો છે કે ટૂંક સમયમાં જ ગિફ્ટ સિટી સુધી મેટ્રો ટ્રેન દોડાવાશે. હકીકત એ છે કે અહીં અંદાજે વીસ હજાર જેટલા કર્મચારીઓ નોકરી કરી રહ્યા છે. જો મેટ્રો ટ્રેન ચાલુ કરાશે તો પણ સમસ્યાનું સમાધાન થવાનું નથી. રોકાણ અને ફાઇનાન્સના વ્યવસાયમાં ગુજરાત મહત્વની ભૂમિકા નિભાવે તે હેતુથી બે હજાર સાત અને બે હજાર આઠમાં તત્કાલીન મુખ્યમંત્રી મોદીએ ગિફ્ટ સિટીનો પ્રોજેક્ટ શરૂ કરાવ્યો હતો. હાલમાં અહીં વીસથી વધુ બિલ્ડિંગો, એક હોટેલ અને એક ક્લબ છે. હોટેલમાં ત્રણસો રૂમો છે. ગિફ્ટ સિટીમાં વીસ હજાર જેટલા કર્મચારીઓ, અધિકારીઓ નોકરી કરી રહ્યા છે. અમેરિકન બેંક, માઇક્રોસોફ્ટ સહિત અનેક કંપનીઓની ઓફિસો અહીં શરૂ થઈ ગઈ છે. અનેક IT કંપનીઓએ પોતાની કામગીરી શરૂ કરી દીધી છે. ઉપરાંત એનએસઈ અને બીએસઈ કર્મચારીઓ પણ ધમધમી રહી છે. અત્યારે વીસ જેટલા ટાવરોમાં પ્રોફેશનલ કામગીરી પણ થઈ રહી છે. ગિફ્ટ સિટીમાં આવેલી દલાલ સ્ટ્રીટ બિલ્ડિંગના સેક્રેટરી અનિલ શાહે કહ્યું હતું કે અમે અનેક વખત આ સંદર્ભમાં સરકારનું ધ્યાન દોર્યું છે. ગિફ્ટ સિટીના ચેરમેન અને મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર હસમુખ અઢિયા સમક્ષ પણ રજૂઆત કરી છે કે તાત્કાલિક રીતે યોગ્ય ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કરાવો. બસોની સુવિધા નહીં હોવાને કારણે હજારો કર્મચારીને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હસમુખ અઢિયાએ યોગ્ય કાર્યવાહી કરવાની પણ ખાતરી આપી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.